Surat મહાનગરપાલિકા દ્વારા પાણી જોડાની કામગીરી બાદ રસ્તા પર માત્ર થીગડા મરાતા હોય, જેને લઈને સ્થાનિકોએ વારંવાર હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે મહિધરપુરાના રહીશોએ પાલિકાની કામગીરીનો બેનરો લગાડી વિરોધ કર્યો છે. Surat મહાનગરપાલિકા દ્વારા હાલમાં શહેરમાં મેટ્રોની કામગીરી સાથે સાથે પાણી અને ડ્રેનેજની કામગીરી માટે ખોદકામ ચારો તરફ કરાઈ રહ્યું છે. જે કામગીરી પૂર્ણ થયા બાદ પાલિકા દ્વારા માત્ર થીગડા મારીને કામગીરીમાં જાણે વેઠ ઉતારવામાં આવતી હોય તેમ લાગે છે. ત્યારે મહિધરપુરા વિસ્તારમાં સ્થાનિકોએ પાલિકાની કામગીરીનો ઘોર વિરોધ કર્યો હતો. પાણી જોડાના કામ બાદ પાલિકા દ્વારા રસ્તા પર માત્ર થીગડા મારવામાં આવ્યા હોય, જેને લઈને સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. તેથી સ્થાનિકોએ બેનરો દ્વારા પાલિકાની કામગીરીનો વિરોધ કર્યો હતો.
હિતેશભાઈ માલી.
હિતેશભાઈ, શું પ્રોબ્લેમ પડ્યો છે?
પ્રોબ્લેમમાં એ લોકો સાહેબ કહે કે તમને ઠીંગણા મારને રોડ ચલાવી આપશું. અમે ના પાડી છે કે ઠીંગણા નથી, અમારે ડામર જ પાથરવો છે. ના, બીજી ફેરી શેરી ખોડાઈ છે. બીજી ફેરી પહેલાં ગ્રેનેટ લાઇન લખાઈ છે, આ બીજી ફેરી પાણીની લાઇન લખાઈ છે. એટલે વારે બબ્બે ત્રણ ત્રણ મહિના લગીને આયરા ઇસ્યુ કર્યા કરવાના, કોઈ મતલબ નથી એના માટે.
કોઈને રજૂઆત કરી?
રજૂઆત ઉપર લગીને રજૂઆત કરી છે કે અમે ઠીંગણા મારી આપશું. એ લોકો એમ કહે કે ભાઈ, ઠીંગણા ઠીંગણાથી ચાલ્યું તો અમે ના પાડી કે ઠીંગણા નથી મારવા. જો તો આખું વર્ષ લગીને અમને આમ રવા દો.
બેનરમાં શું લખ્યું છે, શા માટે?
બેનરમાં એ લોકો પંચ કરવાનું કહે છે, અમે ના પાડી છે કે પંચિંગ નથી કરવું, અમારે આખો ડામરવાળો રોડ જ કરવો છે, નહીં તો રવા દો એમને એમ જ.
મહિધરપુરાની શેરીઓમાં પાણીની લાઇન માટે રસ્તા પર ખોદકામ કર્યા બાદ માત્ર થીગડા મારવાની કામગીરી કરાઈ હોય અને તેનાથી સ્થાનિકોને ભારે હાલાકી થતી હોય, જેને લઈને સ્થાનિકોએ વિરોધ કર્યો હતો. ત્યારે હવે જોવું રહ્યું કે દર વર્ષે વેરો ભરનાર સુરતીઓને પાલિકા સારા રસ્તા આપશે કે કેમ. અઝહર કુર્સી સાથે હર્ષદ સેટા.